ક્લિપર આલ્યું
હમ.
તો રાહ જોયા કરે.
Thank you.
લો લાઇટર આપણે દેવાનું, thank you આપણે જ કહેવાનું.
બધું બધું જ આપણું. શું કરાલા?
હેલો,
જય માતાજી, જય માતાજી ભાઈ.
તમે લાઇટર નહીં લઈ શકતા?
નહીં લે, નહીં રહી તો હું તો ઠંડુ.
સોડા પાણી લઈ લે. એડી આખી તો સીટ પાછળ કરી દીધી, હજી નહીં હમાતો તું.
હમાઈ ગયો છું પણ નમાતું નતું ને બ્રો, ટમીના લીધે.
પાણી પાણી
પાણી નથી હવે, પી દે સોડા.
પાણી હોય જ.
ઠંડુ નહીં પણ ચાલશે.
એક વાલા
એટલે એકવા ચાલુ પણ ઠંડુ નહીં એવું બોલું છું.
વાંધો નહીં, પાણી તો એક વાર જ પીવાનું.
હા, પાણી એકવા જ પીવાનું, એકવા જેવા થવાય ને એટલે.
આઈ લવ you જીતીએ. હા બ્રો, લવ you two હો.
કોણ હતું?
હવે તો મને નહીં ખબર. લે તને બંધ કરી દે. તો અમુક દારૂ પી પીને બધા છે ને છે ને એટલે લાઈવ થયો છે. આવો મેં એડી તને ખબર ને, વચ્ચે હમણાં દારૂ લાઈવમાં પીવાનું બંધ કરી દીધું હતું.
હમ.
પણ અમુકને એમ જ છે કે અમે જ પોટલી પીએ છીએ. એડી આ એવું પોસિબલ નહીં કે આમાં જે ગાળો બોલતા હોય એને આપણે ગોતીને પાછળ લઈએ ગયા.
એમને જ કહેવાનું, આવી જાઓ પાછળ તમારું.
ના આવે, તને ખબર જ છે, આવતા હશે.
એમને કહેવાનું કે આવો ને, તમારા માટે જમણવાર, દારૂની વ્યવસ્થા બધી રાખી છે એ પાછળ. તમે કહેશે એ ખાવાનું હાજર કરવામાં આવશે, પછી તમારી સર્વિસ બી કરવામાં આવશે. આપણા વાળું કોઈ નહીં આવતું. હા, હું હા ડોન, હા હા ભાઈ ડોન છે અમે. હાલો તમે કોઈ.
એક વાર ખાલી એક જણો પાછળ આવી જાય ને એનો વીડિયો ઉતારીને મૂકું ને,
લવ you Jitya, love you ભાઈ.
એને તો મહા કસમ
જકાર્તા જકાર્તા.
બહુ મજા આવે. રવિ ભોણા આપણે આપણું ચાલુ રાખી એમ ના એકવાર મજા આવે.
એવું કે જીતભાઈ તમારી ગાડો નહીં સંભળાતી બહુ વધારેથી, કોઈનો વારો પાડો.
એટલે ભાઈ એવું ના હોય, એવું રેન્ડમલી કોઈ ના લેવાય બ્રો.
એવું ના હાલા, એવું ના આવે ભાઈ.
કાલ મારે બૈરાએ લાઈવ કર્યું ને એમાંય બધા અમુક બે ત્રણ જણા બોલતા હતા, પછી મારે એડ થઈને બોલવું પડ્યું.
આમાં એટલી તાકાત ને તો એકવાર આવો, મેં કીધું.
હું રવિ મકવાણા, લવ you ભાઈ, લવ you Ravi Makwana.
આજે કયું બ્રાન્ડ છે? આપણે ઓલવેઝ એક જ હોય ભાઈ, Jamieson.
એક જ હોય ભાઈ, Jamieson's. We live for Jamieson's, Jamieson's live for us.
બે બે દાસન પીંદા જેમિસન, બીજી વાત જ નહીં ભાઈ. ત્યાં કેટલા વાગે છે
ભાઈ છ ને એકત્રીસ થઈ.
બતાવી દઈએ આપણે કે આટલા વાગ્યા છે. હવે ન પૂછતા, વારે વારે પૂછતા ને. છ ને એકત્રીસ થઈ છે. ઓકે ફલકા, આજે તો તું મારી સામે જ ના આવીશ. આજે મારી સામે ના આવીશ તું ફલકા.
લાઈવ ચાલુ છે.
એમાં કઈ વાંધો નહીં, પણ તું આજે સામે ના આવીશ મારી ફલકા.
અમે ના આવીશ નહીં કે બહુ મારીશ તને.
આજે તો
હવે પેલા ભાગ થુ ગંદરા.
ઘેર ઘેર આવ્યો, બારું ખખડાવતો ને ગાડી લઈને જતો રે.
પેલા થૂક કા તો.
અલા ઘરે આવ્યું બરાબર, પણ એને મને એવું જ કહી દીધું હું ગાડી ચલાવવાની હાલતમાં જ નહીં, બરાબર?
હા, ના પીધું હશે એટલું.
ઉપર ઉપર એને મને એવું કીધું હું ગાડી ચલાવવાની હાલતમાં નહીં, એને ઉઠાડીને શું કરું?
હા,
કાલે એમ નહીં, દારૂ દારૂ નો વાંધો નતો. કાલ દારૂ દારૂ પીધું ને એટલે ટેકરીએ ત્યાં ગયેલો ને એટલે બે બે ગોજાનું મારે પછી હુક્કો પીધો ને.
કાલ ગોંજો મારી ગયો ને તો પછી.
તને એને કીધું તું કે ચાર વાર કીધું તું કે કાલ જવાનું. હા બ્રો, અલા હા બ્રો યાર,
હા બ્રો,
તારા જ જેવા મારો ભાઈ કે ભાઈ જો ને ભાઈ જઈને તો નહીં મારતું પાછા પેલા બધે
તો મને ફોન કરીને તો કહી દેવાય કે હું નહીં આવું એવું.
કહી દેવાય કે આવું આવું છે.
ડન થઈ ગયેલો કોણ.
જેવો માણસ છે તું બી.
શું થઈ ગયો છું ભાઈ?
તો મેં કેવું કરત ખબર છે? સાડા છ ઉઠીને સાત વાગે ગાડી લઈને ઘરે આવતો રહે.
આ ફાલ્ગુન છે ભાઈ, લાવા દેખાતા કરાયું.
તો સીધી લીટી જ પકડી લીધી. આજે જીત્યો ફૂલ થઈ ગયો ભાઈ. એટલે ભાઈ ફૂલ તો છે ને ઈ, એટલે ભાઈ રેવા દો ને યાર, ખોટી અત્યારે કેસેટ ના ચોટાડશો.
લપ નથી કરવી ભાઈ,
લાય ભાઈ તું લાઇટર લાય હવે, ઓલો તો મારું લઈ ગયો.
બધું જ આપણે હાલવાનું.
એને આપું છું પાછું.
તને નહીં એ લોકો
હારો છે ને કે સિગરેટ યાર.
એ તો લીધી સાચી. પંડ્યા ક્યાં આય તું પંડ્યા?
ક્યાં છે?
લાઈવ માં આવ્યો કહું છું. એટલે ટેટુ પડવા જવાનું તો આજે જીત્યા હું ઠોકે તું યાર.
ફોન કર તો ભાઈ, મેં ફોન કરું. જવું છે એવું પેલા ફોન કર
હવે એ તો અત્યારે કહે હું હું મેથી મારશે
ભાઈ, જવું છે ટેટુ કરાવવા?
તમે હજી કિંગ્સબરી જ છો?
હા, હું નાઈને આવી ગયો ઘરે.
ના, હજી મારે નાવાનું બાકી છે અને આપણે મારે પેલું તે પિન્ટુભાઈ ત્યાં બી જવું પડશે ને અત્યારે.
છે.
પિન
બંધ થઈ જાય. ત્યાં જવાનું છે આપણે પિન્ટુભાઈ ત્યાં એમના વાઈફને બેસવાનું છે, ઉભા મળીએ.
લાઈવ છે.
એટલે ઉભા ઉભા તમારું ખબર પછી નહીં મેળ આવતો યાર.
ભાઈ બે ચોટી જાય તું ચિંગમ ગયો.
કેમ લાઈવ છું?
એટલે ત્યાં કયું ના હોય બેસણામાં, આખું ગામ હોય.
આમ કઈ તો ભાઈ ભાઈ
હા
હવે પિન્ટુભાઈ તો આજે અહીંયા હતા સવારમાં દુકાને.
એ નહીં, એ તો ફોન પર છે, એ લાવ્યું છે, એ એકલો જ લાવ્યો.
હે
સાંજે છે
બોલામાં લાઈવ
કેટલા વાગે?
સાત થી નવ, એની ટાઈમ.
સારું,
હું આવ્યો નહીં આજે તો નહીં મેળવા આવે ટેટુ નો. હવે સાત વાગે કોણ ટેટુ કરવા જાય હવે?
આપણે આપણે જઈએ.
અલા રાતના દારૂ પીને જ કરાવવાનું ને, દુખે ને મને ટેટુ બહુ દુખે યાર, એટલે મારા બોડી મેં ટેટુ નહીં કરાવતો.
કોને
તો તમે ફોન કરો એ ટેટુ વાળા ભાઈને અને એડીને જે કરાવવું છે તો પહોંચો, હું મારી રીતે પહોંચી જાઉં, કારણ કે એડી નો ખર્ચો.
તારે નહોતો દુખતો તે કરાવી નાખ્યું. ઈ હું આમ આમ કરે ફાવતું લાગે આમાં
એડનું કરે તો તમે આવી જશે એવું,
હા,
ચીચા એ આમાં
તો ભેગા જ જઈએ ને.
કયા આગળ જવાનું?
એ હું પૂછી લઉં.
ફોન કર લો, ટાઈમિંગ પૂછી લો એને,
લાઈટ ઓલી લાઈવ આવી.
ઓકે ઓકે હા
મને કહો. હું લઈ લઉં.
હા ઓકે હાલો ફટાફટ આવો.
આ મોટો છે ભાઈ. બધા જય માતાજી કહો.
કોનો મોટો છે
મોટો નહીં ગયો.
તાર જોડે? રવિ નંબર છે
કયો રવિ?
આપણે કોઈ લાઈવ
હવે નહીં જવો, આવતા સોમવાર જઈશ, રવા દે, ના મજા.
આ બાજુ? અલા ફોન તો કરવા દે પણ.
કયો રવિ પણ?
લેફ્ટ હેન્ડ સાઈડ વાળો
હવે લેફ્ટ.
રવિ છે, લેફ્ટ માં છે ને રાઈટ માં છે.
હા, લેફ્ટ હેન્ડ વાળાનો નહીં, રાઈટ વાળાનો જ છે.
બંટીને બોલાય.
બંટી
બંટી, અલા મોટા બંટી છે બહાર જોતો.
મોટો નહીં ફાવે, મોટા આવો જો તો
બંટી છે લા બહાર જોતો.
સિગરેટ પીને નહીં ગયો.
બંટી નંબર છે તારે પાસે?
ના, બંટી ખલાસ થઈ ગયો છે. એટલે આપણા વાળા કોઈ આવતું કેમ નહીં લાઈવમાં?
બોલા બંટી બોલાવ ખબર પડે. બંટી અહીંયા આય.
જય દ્વારકાધીશ ભાઈ, શ્યામ ભરવાડ
બંટી બેન ફોન લગાય. હાલો બંટી ને રવિ બેન ફોન લગાય.
આપણે
હા લગાય.
વાર દાઢી કરાવી.
હે તું લગાય ને ફોન, તારે બધું જાણ લેવું બંટી.
ભાઈ. ક્લાસિક માઇલ છે, પીની તો આ જાઓ. Yo, taxi, why did you cut your hair so hot, so short? Bro, Aju, it was not looking good. That's why we just done a small hairs, bro. ये हमारे भाई श्री है. अरे, where you hiding, bro? Hey, bro. <laughs> He's running away from the phone, bro.
Ravibhai Dexter વાત કરું.
એડી તને નહીં જોવો. આ તો ના જોઈશ ને દીપલા, દીપલો
કોણ છે દીપડો?
આપણે પૂછો ને જરાક,
કુમાર.
ટેટુ વાળા ભાઈ અત્યારે કરી દેશે ટેટુ?
હા,
તમારું નામ આપો એને.
હું આવું છું.
અહીં પાછળ આવો ને.
ના જોતો તો ના જોવો હોય તો.
કોણ છે?
ભાઈ, ભાભીને એડ નહીં થયા હતા, સોરી. હા.
આવે એટલે પાછળ જ પૂછી લઈએ. તને તારે હું કરાવું લા?
મારે પેલું રિસ્ક ઓર રીચ કયું?
લાય, મેં તને કીધું કપાઈ અહીં કરાવી દે.
ના લા, ઉભો ના, બે મિનિટ, આ લાઈવ લાઈવ ચાલે છે, પછી બોલું છું. ના પાડી ભાઈ રે, આ બધું કરાવતો ના કે એવું કહી દીધું.
નો કરો.
ડૂબી મરો ક્યાંક જઈને.
હે, ના, એવું કીધું એમ એનું નામ લખાઈ દેવું. પ્રોપર્ટી ટવાઈ છે, મને નામ લખાઈ દે કે મેં કીધું ના આવડે નહીં.
કેવડું શું નામ છે?
Dhruvi, D H R U V I, that's it.
પાંચ અક્ષર લખાઈ દે તારી કપાળ પર.
પાંચ જ અક્ષર. મેં પાછળ બેઠે લગાવી દઉં ઊભું, એટલે પડે ને એટલે ખબર પડે કે જો તને જ પડે જ પડે.
મારે તો મારે તો Surprise આલવાની.
લાવ લાવ લાવ, કુમાર હતો કુમાર.
દીપ કુમાર
હવે તો કે એડી તને નહીં જોતો, ના જોતો, ઘેર જતો.
મારો જોવો છે. દીપ કુમાર મારો બતાવ.
હા, સુરત વાળા ફોલો કરો. હા, તો કરશે ભાઈ. આ તમે ડુપ્લિકેટ અકાઉન્ટ ના બનાવશો આવો બધા, તમારું નામ ડેક્સ્ટર લખશો તો નહીં કોઈ ફોલો કરે ભાઈ.
ક્યાં છે દેખશો?
તમે જીત્યો લખશો, ડેક્સ્ટર લખશો, કઈ બી લખો, they don't give shit, bro. એ લોકો ફોલો નહીં કરે. જે લગીન આ બ્લુ ડાયમંડ નહીં આવે ને તે લગીન કોઈ ફોલો નહીં કરે તમને, ઓકે?
ચાલુ કરી દેશે બધા.
હે, તો એ એમની એમ- બોલે એમની પચાસ થાય ને, પચાસ થાય ને ખાલી લાઈવમાં તો, એટલે હા, પણ પચાસ થાય ને તો મારે પાંચસો ને એક પાઉન્ડ ઇનામ આલવાનું.
ના થાય. એટલે ઇન્ડિયાના કેટલા થયા કહી દેજે.
હે, ફિફ્ટી ફાઈવ થાઉઝન્ડ બ્રો.
ભાવ હારો હાલે છે અત્યારે
હા, અત્યારે ભાવ સારો હાલે છે, એકસો ઓગણીસ.
એમ છે બ્રો.
એકસો ઓગણીસ.
લઈ જ જાઓ એવું કે છે, મોકલાઈ જ દો. મહાદેવ મહાદેવ, કેમ મિસ્ટર સુરુ? બસ મજા ભાઈ, મજા. હવે આ જીતભાઈના અકાઉન્ટ પરથી હું જ લાઈવ આવીશ, ઓકે?
આજે છે ને હવે કોકને મને
કોકને કોકનો વારો નથી લેવાનો થતો આજે, આપણે મજા કરવાની થાય છે. ખોટી વાત ન કરતો મજો, ઓકે? આ બધું શું કરે છે? કશું ચાલુ થઈ ગયું.
બંધ થઈ ગયું. સોરી.
હા, you go later on, it's fine. નોકરી જો, નોકરી જા. અલા, નથી જવાનું. ઠંડા પાન, where you? ઠંડા પાન, કમ here.
Ballubhai છે,
એ બલ્લુભાઈ, where you? Come here, bro. ગાડી છે ભાઈ, ફોર્ડ મસ્ટેંગ.
લાય લા ફોન ખોલ અનલોક.
ફોર્ડ મસ્ટેંગ છે bro. If you want take here, come here.
તમારામાંથી જ લગાવો ને.
હા, લગાવ ને ભાઈ.
હા, ત્રણ જણાને કરાવવાનું છે, ઇન બિન ને તીન.
હા,
હું, ભાવિનભાઈ ના
પંચાયત શું કરે? એ કપ્તાન, કમ here bro.
કપ્તાન તો અહીંયા આજુબાજુ આંટો મારતો.
પંચાયત શું કરે એવું કે છે?
રિક્ષા છે મર્સિડીઝ?
એડ કરો તો બીજું શું?
અવાજ તો જો આવેલા. રિક્ષા છે મર્સિડીઝ લા લીલી ઓલા થયું ખો આવું થાય લા.
એડ કરો, બીજું શું? એ કોને એડ થવું ભાઈ બધા? ચાલો જલ્દી કહો ભાઈ, કોને એડ થવું? ચાલો જલ્દી કહો બધા, હેડો.
જો ગંદો અવાજ આવે.
જેને એડ થવું હોય જલ્દી કહો, ચાલો.
જય દ્વારકાધીશ સાજન મોરી. એ Nilesh, do your own shit, okay?
શું કે છે?
ગુજરાતી વાત, અ, ગુજરાતી વાત, ઇંગ્લિશ વાવ નો થા.
કરતો હોય કરને, કઈ ભોસડીના તને ઇન્વિટેશન નથી આપ્યું કે આમાં લાઈવમાં આવીને બે
હા, એડ કરો ભાઈ, એડ કરો. લાવો પબ્લિક, આપણે ફેન ફોલોઈઝ ને એડ કરો.
લા લાલ
ના ના ભાઈ, બધા મેં કીધું મેં કીધું ભાઈ, કોને એડ થવું? બધા જો મેસેજ, એ બધા એડ કરને યાર, પ્લીઝ બ્રો. બધા યાર જુઓ હવે આપણને.
અક્ષય કપ્તાન એવું કહે કે આલા આનું મોઢું લાઈવમાં નહીં હતું.
અરે હે બ્રો, એ કપ કપૂને એડ કરો, કપૂને. કપુ, where you, bro?
Hello, તારો number તારો નંબર મોકલ.
Come in, add, come in live, bro. Yeah, come on, add કરો. કપૂને એડ કરો, ઠંડા પાનને એડ કરો, બધાને એડ કરો યાર.
મારો ભાઈબંધ છે, એને ટેટુ કરવાના છે, એટલે તારો નંબર
ઠંડા પાન છે આમાં?
હા, ઠંડા પાન જોતો તો આવડે, જોતો એડ કરતો.
બંધ આવે.
ઉપર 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 મને જોવા દે, ક્યાં છે ઠંડા પાન?
કૌશલ બહુ ઉપર ગતો રહ્યો છે,
કેમ જીધું? બસ મજામાં.
એ તો ખોવાઈ એ તો ખોવાઈ ગયો બ્રો
ખોઈ ગયો.
લે લા.
ફોન. હા, એ ખોવાઈ ગયો ફોન મારો. તું મને આમાં નાખજે. હા હા, અને ફોન આવશે તો વાત કરી લેજે.
આજે બૈરાને સરપ્રાઈઝ દેવાનું હતું, બૈરાએ બાંધીને બધું બેચરી નાખ્યું બધું.
હો ને.
હા, સરપ્રાઈઝ
હા, ઓકે બ્રો.
બધું બાફી નાખ્યું, વફાટ કર્યું. ઉપર મેસેજ કરી દો, આ વફાટ હું શું કરો, સરપ્રાઈઝ આવવાની હતી.
હું એને બિચારાને સરપ્રાઈઝ દેવા જાઉં ને તો ખોલી જ જાય.
તારો ઝીરો સેવન ફોર, ઓ બરાબર.
લગાય ફોન. તમારે થઈ ગઈ વાત?
હા હા, વાત થઈ. Zero seven four two six
Zero seven four two six
Two six
three nine four seven zero four.
three nine four seven zero four.
Het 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 નામ છે, હેત પારેખ.
Het Het Parekh, પારીક કે પરેખ?
લે
પારેખ.
પણ હે તો બોલ ને, આખું નામ બોલવાની કઈ જરૂર છે પણ.
Your call has been forwarded to voice.
લ્યો,
The person you're trying to reach is not available.
આજો થોડો જતીનો આજો.
કામ કરતો છે દુકાને.
તો અહીંયા આપણે
હા હશે.
તારા બી હાલ તમારે સામે તો વાત કરી.
તો આવી જશે.
હા, અહીંયા આવશે હવે, રજા હશે તમે.
ના રવિ, એવું હોય તો નેક્સ્ટ વીક આપણે મંડે ગોઠવી દઈએ તો.
એને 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 જ ફોન કરવો પડશે, કારણ કે મને ખબર નહીં.
હા, એને કરી દઈએ, આપણે મંડે કરી દઈએ નેક્સ્ટ વીક, કે ભાઈ મોર્નિંગ તું લઈ લેજે, મોર્નિંગ થી અમારો સેશન્સ.
હા, તો ચાલે.
મોર્નિંગ થી મેળ જ ના આવે, આ તો વાંધો ના આવે. હું દુખાય ઓછો થાય.
દુખાય નહીં નહીં
તો તું જ પહેલો જજે, એવું કરજે,
હા, તો મેં તો હજી હાફ જેમિશન પતાવીશ પછી જઈશ.
એટલે તને હોય જાય ને તો ખબર જ ના પડે.
તો મેં એવું જ કરું, આગલે દિવસે ટેટુ વાળાને તો જવું, એવું કહું ભાઈ કાલે આ જગ્યાએ આ કરવાનું છે, મેં પીધેલો આવીશ, મેં હુઈ જઈશ, તું કર થાય એટલે ઉઠાડી દેજે મને.
જેવું તેવું થાય મને ના કરે, ટેટુ થવું જોઈએ.
મગજ મારી ને ના, પણ વ્યવસ્થિત જ હોય.
પણ ઊંઘી જવાનો, હાથ આમ કરતો હતો કે આગળ કે હોય વાગે.
હમ
આ કરે.
આ વખતે આપણે તું એ કીધું છે ને એટલે આ રવિ પાસે જઈશું આપણે.
ટ્રાય કર ખાલી, બહુ મસ્ત.
ટ્રાય કરીશ.
મેં તે જ કરાવું, લાસ્ટ ટુ ટાઈમથી કરાયા, હજી હમણાં બી જઈશ ને તે જ કરાવીશ. ભાઈ આને નાકના બાલ કાઢી આલજો, પૈસા મેં આલ દઈશ. આ જંગલ ભેગું કર્યું આને તો
આપણે ક્યાં કરીએ છીએ? નાકના બગલ, નાકના બગલના બે નહીં.
નહીં કેતો
તો તું વેક્સ કઈ કરાવ્યું તું? નોઝ વેક્સ?
કરાવતો ભાઈ.
નોઝ વેક્સ બોલું છું.
નોઝ વેક્સ કરાવીશ, કરી આપીશ.
હા,
હા, નોઝ વેક્સ કરી તું બ્રો.
હા તો નાકના જ કીધા મેં, નાક એટલે નોઝ, હું ગુજરાતી.
હા, પેલા મશીનથી. હા, એ તો નોઝ. હા હા, ને મને નહીં આવડતું ને,
હા નોઝ વેક્સ કરી આલજો, આને જંગલ ભર્યું છે આખું.
પણ એ પછી બૂમો પડશે ખુરશીમાં બેન.
નહીં.
અલા ના બોલે, જાડી ચામડી હલે બી ના. ફોર્ડ મસ્ટાંગ નો લોગો બતા. ખોટું ખોટું બોલે ભાઈ. અમારી જોડે છે ને વોક્ઝોલ આસ્ટ્રા છે, એવું બધું ખોટું નહીં અમારી જોડે.
કોણ હતું?
કોક છે ગોસાઈ કાનો
હા ભાઈ, ગોસા કાના કે ઘેર આવજે, બીજી ગાડીઓ પડી છે.
મોકલ્યો નંબર તે,
એડી તો આવું કરે છે ને, ઊંઘ આવી જશે મને.
મોકલ્યો નંબર તે.
જવા દે. મારે જ બધા લઠ્ઠા લેવાના છે.
તું વાળ કાપું છું પણ આ તને ફોન આવ્યો ખરા?
એટલે ઠંડુ પાણી નથી, ઠંડુ પાણી પીવું છે મારે જીતે.
ઠંડુ પાણી પીવું?
તને ફોન આવ્યો?
બંટી દેખાય?
હા, અહીંયા પાઉન્ડ ચેન્જ પડે આપણી જોડે.
ફોન દૂર પડ્યો.
જોજે, તારો આ
જરૂર નહીં.
કમ આ દુકાન નથી આપણી.
સુડતાલીસ ઝીરો ચાર વાળો નંબર છે.
પેલા મેં આ અવાજ કરી દઉં ખાલી, તું બંટી દેખાય તને એ જો ને ખાલી.
હા, તો તને ફોન આવ્યો?
તું
નથી દેખાતો બંટી. બંટી ખબર ને કઈ ગાયબ થઈ જશે સેજ વારમાં આવે.
બંટી દેખાય છે આજુબાજુ?
બંટી એક એક લેનમાં બેઠો, એક જંકશન.
એક એક જંકશનમાં
ભાઈ, નંબર શું છે છેલ્લે તમારો?
મારો સેવન સેવન સિક્સ.
ડબલ ઝીરો છે પાછળ. હા, તો ફોન કરીને વાત કરી લે તારી રીતે, અને તારા રજા હોય એ દિવસે આવી જજે.
આજે થાય એવું છે પૂછી લો ને.
આજે દુકાન પર છે બ્રો.
હા તો
પતાઈને થાય એવું છે,
પતાઈ થાય તારથી આજે?
કે હું કઈ રહું છું એમ કે
હે?
એમને કે હું કયા ઘર રહું છું અને સાડા આઠ ક્લોઝ કરું.
હા, એ તો અપટન પાર્ક બાજુ છે,
અમે ત્યાં આવી જશું.
તારો અવાજ હતો.
એ ત્યાં આવશે તાર જોડે.
ના મેર પડે રવ્યા.
ના ના ના, નેક્સ્ટ સોમવાર, નેક્સ્ટ સોમવાર એવું પૂછો.
નેક્સ્ટ સોમવાર બુકિંગ રાખ.
તાર રજા હોય, તાર રજા હોય નેક્સ્ટ સોમવાર.
રજા ક્યારે છે પૂછો ને.
ના, રજા ના હોય પણ રજા લેવી પડે.
હા, તો કઈ નહીં, તારી રીતે વાત, એટલે જ તને કહું છું, તું ફોનમાં વાત કરીને એમની જોડે ટાઈમ એડજસ્ટ કર ને, તારી રીતે પતાય.
હું હમણાં
એડી લખી દો, એડી કિંગ્સ, એડી રવિ કિંગ્સબરી એવું.
પતાઈને એમને કોલ કરતો.
હા, ડન છે, ઓકે, ડન છે, નો પ્રોબ્લેમ.
ઓકે હા.
ક્રિએટ ની contact Het by tattoo, Het tattoo,
બિચારો કામ કરે, કટ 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 અવાજ આવે. એ ટૂટિંગ રહે છે,
તુતિંગ તુતિંગ બ્રોડવે હું
Tooting Broadway.
ટૂટિંગ ટૂટિંગ.
કામ કરતો ત્યાં વોન્સવર્થ, પછી વોન્સવર્થ ટૂટિંગ મોડર્ન
એ કાર્ય આવ્યો, કાર્ય આવ્યો,
કઈ છે
આવી રહ્યો. સ્મિત આવ્યો? ના, કાર્યો નહીં,
સ્ટીફન રોબર્ટ
કાર્યો છે, સ્મિત્યો છે.
લાઈવ ચાલુ કર્યું <laughs> તો બતાવો.
હવે ચારસો જણા છે.
મળીએ
જાઓ ભાઈ.
ભાઈ. હવે ધ્રુવ આહિરને તો એવું કીધેલું એડ કરશો એવું.
હા, કરો ને, એમને એડ કરો બિચારાને, એમને કહો.
હું કે છે?
પેલા તો ઇજ્જત થી વાત કરવાની, જીતતા નહીં કહેવાનું.
હા.
બે એક લોકેશનમાં જાડે જાખરા જ છે ભાઈ.